porbandar જિલ્લા કોળી સમાજ અને અન્ય સંસ્થાઓએ કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં અમદાવાદ સરખેજ આશ્રમના ઋષિ ભારતી બાપુને યોગ્ય ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે. porbandar જિલ્લા કોળી સમાજ સહિત અનેકવિધ સંસ્થાઓના આગેવાનો, કાર્યકરો અને જ્ઞાતિજનોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટર અને એસપીને આવેદન પાઠવ્યું છે, જેમાં જણાવ્યું છે કે અમદાવાદ સરખેજ વિસ્તારના આશ્રમ મહામંડલેશ્વર 1008ના તરીકે શ્રી ઋષિ ભારતી બાપુ સંભાળી રહ્યા છે. શ્રી ઋષિ ભારતી બાપુ સર્વ સમાજ તરીકે આશ્રમનું સંચાલન સંભાળે છે. કોળી સમાજના આગેવાનોના માનવા મુજબ શ્રી ઋષિ ભારતી બાપુ કોળી સમાજના છે તેવું માનતા વધુમાં વધુ કોળી સમાજના આગેવાનો આશ્રમની મુલાકાત લેતા હતા. આશ્રમનું શ્રેષ્ઠ સંચાલન સંભાળનાર ઋષિ ભારતી બાપુની ખ્યાતિ પણ વધતી જતી હોય અને કેટલાક બની બેઠેલા સમાજના પ્રહરીઓએ સમગ્ર આશ્રમની જગ્યાનો કબજો કરવા ઋષિ ભારતી બાપુને હટાવવા ષડયંત્ર ગોઠવી માનસિક અને સામાજિક રીતે પરેશાન કરવા માટે અલગ અલગ જ્ઞાતિ જાતિના અવારા તત્વોને આશ્રમમાં ઘુસાડી સંચાલનની સેવાકીય કામગીરી સંભાળતા સેવકોને પણ તગેડી મૂકી કબજો સંભાળી લીધો છે. આશ્રમ કોઈ પણ જ્ઞાતિ જાતિના પ્રભુત્વમાં હોઈ શકે નહીં, એવું હોઈ શકે, પરંતુ કોળી સમાજના લોકો વધુ સંખ્યામાં પણ આવે તે કોઈ જ્ઞાતિ કે જાતિના કામ બનતો નથી. એ તો સર્વ સમાજ સંપન્ન જ રહે છે, પરંતુ અન્ય કહેવાતી અને આશ્રમનું સંચાલન આંખના કણાની જેમ ખટકતું હોય તે માટે પૂર્વ આયોજન મુજબ ષડયંત્ર રચી ઋષિ ભારતી બાપુને માનસિક, સામાજિક અને ધાર્મિક રીતે ટોર્ચર કરી તેમનું મિશન પાર પાડી રહ્યા છે.
સમસ્ત કોળી સમાજ porbandar જિલ્લામાં શ્રી માંધાતા ગ્રુપ ગુજરાત porbandar જિલ્લા પ્રમુખ ચંદુભાઈ બારિયા. આથી અમે આજે સમસ્ત કોળી સમાજ porbandar જિલ્લાના તમામ આગેવાનો અને સંગઠનોના તમામ હોદ્દેદારો આજે અમે કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર દેવા આવેલા છે કે જેમાં અમદાવાદના સરખેજ ખાતે જે ભારતીય આશ્રમ આવેલા છે તેના સંચાલન કરતા શ્રી ઋષિ ભારતી બાપુ 1008 જે સંચાલન કરતા હતા તેના સંદર્ભે કે આજે ત્યાં આવારા માણસો અને શખ્સોએ 100 જેટલા માણસો આવી અને ત્યાં રાત્રિના સમયે બાપુ આશ્રમમાં હાજર નતા એ સમયે આવી અને આશ્રમનો કબજો લીધેલો અને જ્યાં જે સેવાકીય પ્રવૃત્તિ હાલતી હતી અને જે સેવાકીય માણસો હતા એ લોકોને પણ ત્યાંથી ખદેડી અને અન્ય બહાર નીકાળેલા છે. અને એ સંદર્ભે અમે આજે કલેક્ટર કચેરીએ આવેદન દેવા આવેલા છે કે જે બાપુ છે એને યોગ્ય ન્યાય મળે અને જે કોર્ટ મેટર છે એના પણ યોગ્ય તપાસ થાય અને તમામ ત્યાં સેવાકીય પ્રવૃત્તિ હાલતી હતી પાછી ચાલુ થાય અને બાપુને પણ ન્યાય મળે અને જે સમાજના અંદર સેવાકીય પ્રવૃત્તિ હાલતી કે જે વિદ્યાર્થીઓને ત્યાં રહેવા માટે, જમવા માટે જે બધું જે વ્યવસ્થા થતી એ બાપુને પાછો કબજો આપે અને કોર્ટ મેટર પૂરો કરે એવા માટે આજે અમે સમસ્ત કોળી સમાજના તમામ સંગઠનો અને તમામ હોદ્દેદારો સમસ્ત કોળી સમાજ દ્વારા આજે જિલ્લાના અહીંયા કલેક્ટર કચેરી ખાતે અમે એક આવેદનપત્ર આપવા આવેલા છે. એ બદલ આજે અમે બધા ભેગા મળેલા છે. જય માંધાતા, જય કોળી સમાજ, જય વેલનાથ.
આ બાબતે કોર્ટમાંથી મેટરનો યોગ્ય ઉકેલ આવશે, પરંતુ આ બાબતે સમગ્ર ઘટનાક્રમને તટસ્થ ઉચ્ચ અધિકારી દ્વારા તપાસણી કરવામાં આવે અને ઋષિ ભારતી બાપુને આશ્રમની જવાબદારી કાર્યરત કરે અને કોઈ પણ બિન અધિકૃત રીતે પ્રવેશ કરીને કારણ વિના આશ્રમ, ઋષિ ભારતી બાપુ કે કોઈ સમાજને બદનામ ન કરે તેવી માંગણી પણ કરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.